આ દ્રશ્યો શિક્ષકના રૂપમાં વિદ્યાર્થીઓ છે, જેમાં સુરતના શિક્ષકો સજ્જતા કસોટી આપી રહ્યા છે. શિક્ષકોની કાર્યદક્ષતા ચકાસવાના હેતુથી Gujarat શિક્ષણ બોર્ડે આ પરીક્ષા લીધી. બે પેપરની આ કસોટી આજે ગુજરાતભરના શિક્ષકોએ આપી, જેમાં સુરત જિલ્લાના છ હજાર પાંચસો શિક્ષકો સાથે રાજ્યભરના છપ્પન હજાર શિક્ષકોએ આ કસોટી આપી.
એનો હેતુ એ છે કે Gujarat સરકાર છેલ્લા કેટલાક વર્ષોથી શિક્ષકોની ક્ષમતા નક્કી કરી શકતી નહોતી અને શિક્ષણની અંદર આમૂલ પરિવર્તન આવી રહ્યું છે. શિક્ષકો પોતાના વિષયથી સજ્જ બને અને એ કેટલા કાર્યક્ષમ છે એ ક્ષમતા ચકાસવા માટેની આ એક કસોટી બોર્ડને બોર્ડ દ્વારા લેવામાં આવે છે.
વિદ્યાર્થીઓની પરીક્ષા લેવા ટેવાયેલા શિક્ષકોને અચાનક પરીક્ષા આપવાનો વારો આવતા તેમને પણ થોડું કઠણ લાગ્યું હતું. જોકે તેમણે સરકારના આ પગલાંને સ્વીકાર્ય રાખ્યું હતું. રાજ્યની માધ્યમિક, ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ તથા સરકારી તમામ શાળાના શિક્ષકોએ ફરજિયાત અને અચાનક જ સજ્જતા સર્વેક્ષણ કસોટી આપવાની આવતા તેઓ મૂંઝવાયા હતા.
હવે શિક્ષક કે પરીક્ષા લેવી પડે એ થોડુંક શિક્ષકની લેવી પડે એમ થોડુંક શિક્ષક માટે અઘરું કહેવાય, કારણ કે હંમેશા લેતો આવ્યો છે. પણ આ સરકારનો જે કાર્યક્રમ છે તે ખોટો નથી, કારણ કે પેલી કહેવત છે ને કે કૂવામાં હોય તો હવાડામાં આવે, એટલે શિક્ષક સજ્જ હોવો બહુ જરૂરી છે. પણ આકસ્મિક રીતે અને પેલી કોઈ માહિતી વગરની આ પરીક્ષાઓ થોડીક રહી, કારણ કે પૂરતી માહિતીના અભાવે શિક્ષકો મૂંઝવણમાં રહ્યા કે આમાં શું પૂછાશે, શું થશે આગળ, અમારા ભવિષ્યનું શું.
જો કે બોર્ડ દ્વારા યોજવામાં આવેલી આ કસોટીથી આખરે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બંનેને ફાયદો થશે. આવી કસોટીથી શિક્ષકોની સજ્જતા કેળવાશે અને તેનો ફાયદો શિક્ષણ જગતને મળશે. માટે આવી કસોટી દર વર્ષે યોજાય તેવો પણ આગ્રહ કેટલાક શિક્ષકો દ્વારા રખાઈ રહ્યો છે.
આ પરીક્ષા આપવાથી અમારામાં થોડી ઘણી જે ઉણપો હોય તે અમને ખ્યાલ આવી જાય અને અમે વિદ્યાર્થી લગી પહોંચાડી શકીએ ને આનાથી વિદ્યાર્થીના નોલેજમાં પણ વધારો થઈ શકે, અમારા નોલેજમાં પણ વધારો થઈ શકે. ને જે ગવર્મેન્ટે જે આના માટે પ્રયત્ન કરે ઘણા પોઝિટિવલી છે, સારા છે એમ.
Gujarat શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી કસોટીનું રિઝલ્ટ શિક્ષકોને આપવામાં નહીં આવે ત્યારે શિક્ષણ બોર્ડને શિક્ષક સજ્જતા કસોટી લેવાની ફરજ કેમ પડી તે બાબતે શિક્ષકોમાં મતમતાંતર જોવા મળે છે.
હવે શું હશે એવી કંઈ સ્પષ્ટતા નથી. એવું કહેવામાં આવ્યું છે કે તમારું કોઈ રિઝલ્ટ આપવામાં નહીં આવશે, પણ હું મારી રીતે મને એવું લાગે છે કદાચ આગળની ભવિષ્યની યોજનાઓ માટે આ હોઈ શકે કે સારા શિક્ષકો આપણને પાઠ્યપુસ્તકીય કામ કે પરીક્ષાના કાર્યક્રમો માટે શિક્ષકોની કેવા શિક્ષકોની ક્યાંથી આપણને જરૂર પડે તો ત્યાંથી આપણે લઈ શકીએ આવા સજ્જ શિક્ષકોને.
ગુજરાતની માધ્યમિક શાળાના શિક્ષકોની કાર્યદક્ષતા ચકાસવાના હેતુથી લેવાયેલી પરીક્ષા પછી જ્યાં જણાશે ત્યાં સુધારાત્મક પગલાં લેવાશે. જોકે આ પરીક્ષાનું પરિણામ કે કોઈ ગુણ જાહેર કરવામાં નહીં આવે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.